પશુપાલકો પશુ સાથે પહોંચ્યા savarkundla મામલતદાર કચેરીમાં આવેદનપત્ર પાઠવાઈ. પરેશાન છે અને પશુઓ માટે ગોચર પર દબાણ હોવાથી પશુઓને ચરિયાણ ન રહેતા પશુપાલકો માલધારીઓ પોતાના વહાલ સોયા પશુઓ પર આજીવિકા હોય ત્યારે Savarkundlaના સીમરણ ગામના પશુપાલકો પોતાના પશુઓને લઈને savarkundla પ્રાંત કલેક્ટર મામલતદાર કચેરીએ પહોંચ્યા હતા. ત્યારે શું તંત્રના અધિકારીઓને કરી રજૂઆત, જોઈએ સ્પેશિયલ રિપોર્ટમાં. સીમરણ ગામમાં 1800 વીઘા ગોચર જમીન આવેલી છે અને પશુપાલકોએ ગોચર દબાણ સામે કડક કાર્યવાહી કરી ગોચર ખુલ્લું કરીને પશુઓ માટે ચરિયાણ થઈ શકે તેવી રજૂઆત સરપંચ સહિત માલધારીઓએ કરી હતી. ગોચર દબાણ અંગે પ્રાંત કલેક્ટર ઝેડવી પટેલે પંચાયત અધિનિયમના સરપંચને દબાણ દૂર કરવાની જોગવાઈ હોય જ્યારે 3 વર્ષ જેટલું વહીવટ શાનદાર શાસન હતું ને 2 માસ જેવો સરપંચને સમય થયો હોય ત્યારે ડીએલઆરમાં જમીન માપણી કરાવીને દબાણ સામે કાર્યવાહી કરવાની હૈયા ધરપકડ અધિકારીઓએ આપી હતી.
પશુ લઈને આવ્યા હતા, માલકો આવવા દીધા નથી. અમારા ગાયોનું ગૌસર છૂટું કરવા માટે અમે આવ્યા છીએ, બરાબર. ગાવું માલકો આવવા દીધું નથી, બહાર ગાવું છે અત્યારે. અમે માલ લઈને માલ સાથે આવ્યા છીએ.
કેટલા પશુઓ છે તમારા ગામમાં?
પશુ અમારા ગામમાં ઘણા છે, 2500 2500.
અને ગૌચર કેમ દબાણ છે?
બધા વાળી લીધા, દબી દીધા. અત્યારે ત્યાં સારવાર દવાની આવી એટલે ના પાડે બાજે.
એના કારણે રજૂઆત કરવા આવ્યા.
આજે એની રજૂઆત કરવા અમે આવ્યા છીએ. માલ સાથે લઈને આવ્યા, માલ અંદર નથી આવવા દીધા.
અધિકારીએ શું કીધું?
અંદર નહીં.
હવે અમારા ગામના તમામ માલધારી સમાજની એક એવી રજૂઆત હતી કે જે વર્ષોથી આ પડતર પ્રશ્ન હતો કે અમારે ગૌસર ખુલ્લું કરાવવા બાબત આગળ પણ એક વખત અગાઉ અરજી આપેલી, પણ એનું કાંઈ નિરાકરણ થયું નથી. એટલે માલધારી સમાજને રોજી રોટી કે જે કાંઈ એની આજીવિકા ગણો એ ગાયો અને ભેંસો રાખીને એ આજીવિકા અને પશુપાલનનો નિર્ભાવ ખર્ચ કરતા હોય છે અને એના ઉપર એ નિર્ભર હોય છે. એટલે જે કાંઈ ગૌસરની અંદર દબાણ થયેલું છે, અમારા ગામનું લગભગ 1700 કે 1800 વીઘા જેવું ગૌસર છે, તેમાંથી 600 વીઘા જેવું ખુલ્લું છે અને બાકીનું જે ગામના દ્વારા દબાણ કરવામાં આવ્યું છે તો એ ખુલ્લું કરાવવા માટે તમામ માલધારી સમાજ ગામનો સર્વે સમાજને સાથે રાખીને અને ગાયના પ્રતિનિધિ તરીકે બધા સમાજ સાથે આવી અને મામલતદારશ્રીને, પ્રાંત સાહેબને અને તમામ સરકારી કચેરી જે લાગુ પડતી હોય તે તમામ જગ્યાએ આજે એક રજૂઆત કરવા માટે આવ્યા છે કે જેથી બને તાત્કાલિક ધોરણે આ ગૌસર એક ખુલ્લું કરવામાં આવે અને પશુઓને જે કાંઈ સરાવવા માટે આ લોકો માલધારી સમાજને દૂર દૂર સુધી જવું પડતું હોય છે. પોતાના ગામની અંદર પૂરતા પ્રમાણમાં આ જે કાંઈ આપેલું છે એ ખુલ્લું ન હોવાને લીધે આ પશુપાલકોને દૂર દૂર સુધી એના માટે જવું પડતું હોય છે. તો આજે એ રજૂઆત લઈ અને ગામનું જે કાંઈ ગૌસર છે, સરકારી ખરાબો છે કે રોડની બંને સાઈડ, એ બાબતે આજે અમારા સર્વે ગામજનો ભેગા થયા છે. તો પશુઓને સાથે રાખીને આવ્યા છે, ગાય માતાને લઈને આવ્યા છે, પણ ગાય માતા બોલી નથી શકતી, એટલે અમે તો માત્ર એના પ્રતિનિધિ તરીકે આજે એક અવાજ બની અને આવ્યા છે.
પણ મારા પહેલા અમારું ગામ વહીવટદારના આધારે ચાલતું હતું. આ લોકોની 2024થી માંગ હતી પણ જ્યાં સુધી ગામમાં કોઈ મોભી ન હોય, કોઈ વહીવટદારથી કામ થતું હોય ત્યાં સુધી થાય નહીં. એટલે આજે આ લોકો, હું સરપંચ તરીકે ચૂંટાણા પછી માલધારી સમાજની એવી માંગ હતી કે ભાઈ અમારી જે માલધારી આજીવિકા જે છે અમારી માલ ઉપર હોય છે, કે જે અમે ગાયો રાખતા હોય કે બકરી રાખતા હોય કે જે કાંઈ હોય, ભેંસો રાખતા હોય, તો એની ઉપર એની આજીવિકા ચાલતી હોય. અને આ મારા એકના ગામનો પ્રશ્ન નથી, આ હરેક ગામ આવશે સાહેબ. કારણ કે ગામડે ગામડે આજે તમને ખબર હોય તો ગાંડો બાવળ એટલો બધો વધી ગયો છે કે ગાંડા બાવળની તુલનામાં કે નથી કોઈ નીચે પશુ હાલી શકતું, કે નથી કોઈ પશુ એની બાજુમાંથી પસાર થઈ શકતું, કે નથી એની નીચે કોઈ સારો ઉગતો, કે નથી કોઈ ઘાસ ઉગતું. અને જે કાંઈ જળ જમીનની અંદર જે કાંઈ પાણી છે એ ગાંડો બાવળ ખરાબ કરે છે. એટલે આજે મારા ગામની અંદર જે આ પ્રશ્ન ઉઠ્યો છે, હું તમને કહું ગામ જાગૃત થયું, બહુ સારી વાત છે કે મારું ગામ ચોખ્ખું થશે, ગાંડો બાવળ હટશે, જગ્યા ખુલ્લી થશે, પશુ સરશે. હે,
તમે રજૂઆત કરી, શું કીધું?
પ્રાંત સાહેબે કીધું કે જેટલું બને એટલું આપણે વહેલી તકે કાર્ય બધું પૂર્ણ કરાવશું અને એના જે કાંઈ કાગળિયા ડોક્યુમેન્ટ જે કાંઈ થતું છે આપણે આગળ કરી અને એને અરજી કરીને એનો નિકાલ કરશું. પણ મેન પ્રશ્ન મેં કીધું એમ સાહેબ કે ગાંડો બાવળ હરેક ગામમાંથી જો દૂર થાય તો ઘણો બધો પાણીનો પ્રશ્ન અને આ ચારાનો પ્રશ્ન બધો ઘણી રીતે સાહેબ એનું સોલ્યુશન આવી શકે તેમ.